નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર 12 ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય 12.2નો પ્રશ્ન નંબર 1 જોઈશું. તો અહીં જોવો, આપણને પ્રશ્ન નંબર 1 આપેલો છે કે નીચે આપેલ સંખ્યાઓ પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરો. કે નીચે આપણને જે સંખ્યા આપેલી છે એ પ્રમાણમાં છે કે નહીં તે આપણે કહેવાનું છે. તો અહીં જુઓ, આપણને એ આપેલું છે 15, 45, 40 ને 120. તો હવે આપણે શું કરવાનું કે આપણે સંખ્યા પ્રમાણમાં છે કે નહીં તે શોધવું છે. તો કેવી રીતે શોધવાનું કે તો પહેલાં 15 ને 45 છે એનો ગુણોત્તર શોધીશું અને પછી જે 40 ને 120 છે એનો ગુણોત્તર શોધીશું. તો પહેલાં કેનો ગુણોત્તર શોધવાનો? 15નો અને 45નો. એટલે 15 45નો ગુણોત્તર લેતા, 15 45નો ગુણોત્તર લેતા, જ્યારે પણ આપણે સંખ્યા શું શોધવી છે, પ્રમાણમાં છે કે નહીં, ત્યારે આપણે શું કરવાનું કે પહેલી બે સંખ્યાનો ગુણોત્તર લેવાનો, બીજી બે સંખ્યાનો ગુણોત્તર લેવાનો. હવે ગુણોત્તર લઈએ તો ગુણોત્તર બરાબર શું થઈ જાય? તો ગુણોત્તર શોધતા આપણને આવડે છે કે પહેલાં ઉપર પહેલી સંખ્યા લખવાની, એટલે જે પહેલાં 15 છે એના અંશમાં ઉપર લખીશું, 45ના છેદમાં નીચે લખીશું. હવે આનો ગુણોત્તર ભાગ ચલાવવા છે તો કેવી રીતે ચાલશે? તો 15 એકુ 15 ને 15 તેરી 45, એટલે 45 કટ થઈ જશે. અહીં 15 ને 15 કટ થઈ જશે, ઉપર કાંઈ નથી એટલે 1 લખવાના અને નીચે શું છે? 3, એટલે 1ના છેદમાં 3. હવે 1ના છેદમાં 3 છે તો તેને આપણે શું લખી શકીએ? 1:3 પણ લખી શકીએ. એટલે આપણો ગુણોત્તર શું મળી જશે? 1:3. એ આપણો આનો ગુણોત્તર મળી જશે 15 અને 45નો. હવે એવી જ રીતે 40 ને 120નો ગુણોત્તર શોધી લઈશું. તો અહીંયા સાઈડમાં લખશું 40 120નો ગુણોત્તર લેતા, ગુણોત્તર લેતા. તો હવે એનો ગુણોત્તર આપણે લેવાનો છે, તો અહીં ફરીથી લખશું ગુણોત્તર બરાબર. તો ગુણોત્તર બરાબર પહેલાં આપણે 40 લખવાના ઉપર, નીચે શું લખવાના? 120 લખવાના. હવે 0 0 કટ થઈ જશે, 4 તેરી 12 એટલે 12 કટ થઈ જશે, 4 ને 4 કટ થઈ જશે. હવે ઉપર કાંઈ નથી વધ્યું એટલે 1 અને નીચે કેટલા લખીશું? અહીંયા 3 છે એટલે 3 લખીશું. એટલે શું થઈ જશે? 1:3. તો અહીંયા આપણે કેટલો આવી ગયો જવાબ? 1:3 આવી ગયો. તો અહીંયા તમે જોશો, અહીંયા પણ 1:3 જવાબ આવ્યો, અહીંયા પણ 1:3 જવાબ આવ્યો. બંનેનો જવાબ કેવો આવ્યો? સરખો આવ્યો. જો બંનેના જવાબ સરખા આવે તો શું થાય? તે પ્રમાણમાં છે. અને જો જવાબ અલગ અલગ આવે, બંનેનો ગુણોત્તર અલગ અલગ આવે તો પ્રમાણમાં નથી. એટલે કે અહીંયા 15, 45, 40 અને 120 એ પ્રમાણમાં છે, પ્રમાણમાં છે. ગુણોત્તર સરખો આવે તો પ્રમાણમાં છે, સરખો ન આવે તો પ્રમાણમાં નથી.
તો હવે જુઓ, એવી જ રીતે બી આપેલું છે 33, 121, 9 અને 96. તો આમાં આપણે પહેલાં 33 ને 121નો ગુણોત્તર લઈશું. તો 33 121નો ગુણોત્તર લેતા, તો હવે એનો ગુણોત્તર લેવાનો છે. તો ગુણોત્તર બરાબર શું થઈ જશે? 33ના છેદમાં 121. એટલે આપણે શું લખશું? 33ના છેદમાં 121. હવે તેનો ભાગ ચલાવવો છે તો કયા ઘડિયામાં 33 ને 121 બંને આવશે, કેના વડે બંનેનો ભાગ ચાલશે? તો 11, કે 11 તેરી 33 થાય અને 121 છે, 11નો વર્ગ છે, એટલે 11 ગુણ્યા 11 કરીએ તો 121 આવે. એટલે 11 ને 11 કટ થઈ જશે, વધશે શું? 3ના છેદમાં 11. એટલે 3ના છેદમાં 11ને આપણે શું લખી શકીએ? 3:11. એટલે આપણને જે ગુણોત્તર હતો એ ગુણોત્તર કેટલો મળી જશે? 3:11. આપણા બીનો ગુણોત્તર આવ્યો. હવે એવી જ રીતે આપણે 9 અને 96નો ગુણોત્તર લઈ લેશું. એટલે હવે લખશું 9 અને 96નો ગુણોત્તર લેતા, તો હવે એનો ગુણોત્તર શું આવશે કે અહીંયા ગુણોત્તર બરાબર, તો હવે ગુણોત્તર બરાબર શું થઈ જશે? 9ના છેદમાં 96. હવે આગળ એનો ભાગ ચલાવીએ તો 3 તેરી 9 થાય અને 3 તેરી 9 અને 3 દુ 6, એટલે 32 તેરી 96 થઈ જાય. એટલે હવે અહીંયા શું થઈ જશે? 96 પણ કટ થઈ જશે, 3 ને 3 કટ થઈ જશે, એટલે શું વધશે? 3ના છેદમાં 32. હવે 3ના છેદમાં 32 છે એટલે આપણો ગુણોત્તર શું થઈ જાય? માટે ગુણોત્તર બરાબર આપણને મળી જશે 3:32. ગુણોત્તર કેટલો મળ્યો? 3:32. તો હવે તમે જોશો કે આપણને પહેલો ગુણોત્તર કેટલો મળ્યો? 3:11 ને બીજો ગુણોત્તર 3:32 મળ્યો. ગુણોત્તર બંને અલગ અલગ છે, એટલે શું લખશું કે 33, 121, 9 અને 96 એ પ્રમાણમાં નથી, પ્રમાણમાં નથી. હવે જુઓ, પછી સી આપેલું છે કે 24, 28, 36 ને 48, એનું આપણે પ્રમાણમાં છીએ કે નહીં તે શોધવાનું છે. તો પહેલાં 24 ને 28નો ગુણોત્તર શોધશું. એટલે 24 28નો ગુણોત્તર લેતા, નો ગુણોત્તર લેતા, તો હવે એનો ગુણોત્તર આપણે લેવો છે, એટલે ગુણોત્તર બરાબર થઈ જશે, ગુણોત્તર બરાબર થઈ જશે 24ના છેદમાં 28. કેટલા થઈ જશે? 24ના છેદમાં 28. તો હવે 4ના ઘડિયામાં 24 ને 28 બંને આવે છે, એટલે 4 છ 24 ને 4 સત્તા 28. 24 ને 28 કટ થઈ જાય, 4 ને 4 કટ થઈ જાય, 6ના છેદમાં 7 વધે, એટલે આપણો ગુણોત્તર શું થઈ જાય? 6:7. તો આનો ગુણોત્તર આપણને કેટલો મળી ગયો? 6:7. હવે 36 ને 48નો ગુણોત્તર લઈએ તો 36 48નો ગુણોત્તર લેતા, ગુણોત્તર લેતા, તો હવે એનો ગુણોત્તર આપણે લઈએ તો ગુણોત્તર બરાબર થઈ જશે, ગુણોત્તર બરાબર થઈ જશે 36ના છેદમાં 48. તો હવે 36 ને 48 બંને કેના ઘડિયામાં આવશે? બંને આવશે 12ના ઘડિયામાં, કે 12 તેરી 36 અને 12 ચોક 48, એટલે 36 48 કટ થઈ જશે, 12 ને 12 કટ થઈ જશે, 3ના છેદમાં 4 વધશે, એટલે આપણો ગુણોત્તર શું થઈ જશે? 3:4. ગુણોત્તર કેટલો મળી ગયો? 3:4 મળી ગયો. તો હવે જુઓ, આ ગુણોત્તર ને આ ગુણોત્તર 6:7 ને 3:4, તો ગુણોત્તર સરખો મળ્યો નહીં, એટલે કે જે 24, 28, 36 અને 48 છે એ પ્રમાણમાં નથી. આપણને કેવા આપેલા છે? પ્રમાણમાં નથી આપેલા, સોરી, પ્રમાણમાં નથી. તો અહીંયા જુઓ, જો આપણે ગુણોત્તર સરખા મળી જાય તો શું થાય? પ્રમાણમાં છે ને ગુણોત્તર સરખા ન મળે તો પ્રમાણમાં નથી. હવે એવી જ રીતે ડી જોઈએ તો ડી આપેલું છે 32, 48, 70 ને 210. તો હવે આમાં પણ આપણે એવી જ રીતે શોધીશું કે પહેલાં બે સંખ્યાની, એટલે 32 ને 48નો ગુણોત્તર લેવાનો, એટલે 32 48નો ગુણોત્તર લેતા, તો હવે એનો ગુણોત્તર લેવાનો છે, એટલે ગુણોત્તર બરાબર 32ના છેદમાં 48. તો કેના ઘડિયામાં 32 ને 48 બંને આવે? 16ના ઘડિયામાં, કે 16 દુ 32 અને 16 તેરી 48, એટલે 32 ને 48 બંને કટ થઈ જશે, 16 ને 16 કટ થઈ જશે, 2ના છેદમાં 3, એટલે ગુણોત્તર મળી ગયો 2:3. હવે એવી જ રીતે આપણે 70 ને 120નો ગુણોત્તર શોધી લઈએ. તો અહીંયા જુઓ, 70 અને 210નો ગુણોત્તર લેતા, હવે આપણે આનો ગુણોત્તર લેવો છે તો ગુણોત્તર બરાબર શું થઈ જશે? ગુણોત્તર બરાબર થઈ જશે 70ના છેદમાં 210. 0 0 કટ થઈ જાય, 7 તેરી 21, 21 કટ થઈ જશે, 7 ને 7 કટ થઈ જશે, ઉપર કાંઈ નથી વધ્યું એટલે 1, નીચે 3, 1ના છેદમાં 3 એટલે 1:3. તો આપણને ગુણોત્તર કેટલો મળી જશે? 1:3. તો અહીંયા તમે જોશો કે 2:3 ને 1:3 ગુણોત્તર સરખો નથી, એટલે આપણે લખી દઈશું કે જે 32, 48, 70 અને 210 છે એ પ્રમાણમાં નથી. જો ગુણોત્તર સરખો હોય તો પ્રમાણમાં છે, અહીંયા ગુણોત્તર સરખો નથી એટલે પ્રમાણમાં નથી. તો આ જો આપણા ડીનો જવાબ આવ્યો, એના પછી ઈ જોઈએ. તો અહીંયા જુઓ, ઈ આપેલું છે 4, 6, 8 ને 12. તો 4 અને 6નો પહેલાં આપણે 4 અને 6નો ગુણોત્તર લઈશું, એટલે 4 અને 6નો ગુણોત્તર લેતા એટલે આપણો ગુણોત્તર થઈ જશે 4ના છેદમાં 6, એટલે ગુણોત્તર બરાબર 4ના છેદમાં 6. બંને બેના ઘડિયામાં આવશે, 2 દુ 4, 2 તેરી 6, 4 ને 6 કટ થઈ જશે, 2 ને 2 કટ થઈ જશે, એટલે 2ના છેદમાં 3 ગુણોત્તર મળી જશે 2:3. હવે એના પછી એવી જ રીતે 8 અને 12નો ગુણોત્તર લઈએ તો 8 12નો ગુણોત્તર લેતા, તો હવે આનો ગુણોત્તર લઈએ તો 8 ને 12 બંને 4ના ઘડિયામાં આવી જશે, કે ગુણોત્તર બરાબર 8ના છેદમાં 12. તો 8 ને 12 બંને 4ના ઘડિયામાં આવે કે 4 દુ 8 થાય અને 4 તેરી 12 થાય, એટલે 8 ને 12 બંને કટ થઈ જાય, 4 ને 4 કટ થઈ જાય, 2ના છેદમાં 3 આવે, એટલે શું થઈ ગયું? 2 જેમ 3. એટલે અહીંયા તમે જોશો 2 જેમ 3 ને 2 જેમ 3 બંને ગુણોત્તર સરખા આવ્યા, એટલે શું થઈ જશે? 4 6 8 12 એ પ્રમાણમાં છે. સેમ કેમ આપેલા છે? પ્રમાણમાં આપેલા છે, એટલે પ્રમાણમાં છે. હવે એના પછી એફ જોઈએ તો એફ આપેલું છે 33, 44, 75 ને 100. તો હવે જો અહીંયા પહેલાં 33 ને 44નો ગુણોત્તર લઈએ તો 33 44નો ગુણોત્તર લેતા તેનો આપણે ગુણોત્તર લઈએ તો તેનો ગુણોત્તર લેતા તો ગુણોત્તર શું થઈ જશે? ગુણોત્તર બરાબર 33ના છેદમાં 44. હવે 33ના છેદમાં 44 છે એટલે 11 તેરી 33, એટલે 33 કટ થઈ જાય, 11 ચોક 44, 44 કટ થઈ જાય, 11 ને 11 કટ થઈ જાય, 3ના છેદમાં 4 વધે, એટલે ગુણોત્તર શું થઈ જાય? 3 જેમ 4 થઈ જાય. હવે એવી જ રીતે 75 અને 100નો ગુણોત્તર લઈ લઈએ કે 75 અને 100નો ગુણોત્તર લેતા, તો હવે આપણે તેનો ગુણોત્તર લઈએ તો તેનો ગુણોત્તર શું થઈ જશે? ગુણોત્તર બરાબર 75ના છેદમાં 100. હવે 75ના છેદમાં 100 છે, કયા ઘડિયામાં 75 ને 100 બંને આવે? 25ના ઘડિયામાં, કે 25 તેરી 75 અને 25 ચોક 100 થાય, એટલે 100 કટ થઈ જશે, 75 કટ થઈ જશે, 25 25 કટ થઈ જશે, એટલે 3ના છેદમાં 4. હવે 3ના છેદમાં 4 છે જેને આપણે 3 જેમ 4 પણ લખી શકીએ. તો આમાં તમે જોશો તો આમાં પણ બંને ગુણોત્તર કેવા આવ્યા? સરખા આવ્યા. જ્યારે ગુણોત્તર સરખા આવે ત્યારે સંખ્યાઓ કેવી થાય? પ્રમાણમાં થાય. એટલે જે આપણા 33, 44, 75 અને 100 છે એ પ્રમાણમાં છે, પ્રમાણમાં છે. તો આ જુઓ આપણા એફનો જવાબ આવ્યો અને અહીં આપણો જે પ્રશ્ન નંબર 1 હતો તે પ્રશ્ન નંબર 1 પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજુ સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌથી પહેલાં મળી રહે. Thanks for watching.